Hello friends, like this video, subscribe to the channel, click the bell icon and select all notifications for latest video updates.
જય જોહાર! જય આદિવાસી! જય આદિવાસી! 9 August નિમિત્તે અહીં ઉપસ્થિત આગેવાનો, સરપંચશ્રીઓ તેમજ આજુબાજુ ગામથી આવેલ ભાઈઓ અને બહેનો તેમજ નાના નાના ભોલકાઓને સર્વને હું અહીં હાર્દિક સ્વાગત કરું છું. મને એમ તો બોલવા માંગતી પણ નહોતી અને અહીંયા આવવાની પણ નહોતી, પણ બેઠા બેઠા એવો વિચાર આવ્યો કે ચાલો ને, મહિલા મહિલા શબ્દ આવ્યા કરે છે, થોડું બે શબ્દ કહી દઉં એમ કરીને પછી ઊભા થઈને આવી ગઈ. અને સૌપ્રથમ આપણે જ્યારે આ કાર્યક્રમ શરૂ કર્યો ત્યારે આપણે જે ધરતી વંદનાથી ચાલુ કર્યું હતું, તો જે પ્રાર્થના છે, વડીલોને પ્રશ્ન છે કે આ જે પ્રાર્થના છે આપણે સરસ મજાની રજૂ કરી, સરસ મજાની રજૂ કરીને, પણ જે ક્યાં કેવી રીતના વગાડી તે આપણા વાજિંદ્ર પેન છે, આપણો સરસ કંઠ આપેલો છે, આપણે સાની સંગીતની અંદર વગાડીને આપણે રજૂ કરીને, તો આપણે આદિવાસીઓ છીએ તો આપણી જોડે વાજિંદ્ર પણ પડેલા છે અને સરસ મજાનું કંઠ આપેલું છે, તો પછી આપણે સુરમાં ગાવું જોઈએ, જે આપણા વાજિંદ્રો છે એને યુઝ કરીને પછી પ્રાર્થના થવી જોઈએ ને ખરેખર. તો પછી આપણે વાજિંદ્રોનો ઉપયોગ નહીં કર્યો, સરસ મજાના ઊભા થઈ ગયા બધા અને પેલું અંદર વગાડી દીધું. તો બીજી વાર જ્યારે આપણે કાર્યક્રમ કરીએ ત્યારે આ પ્રાર્થના છે આપણે શું કરીશું? તો બધા આપણે મળીને પછી ગાઈશું અને જે આપણા વાજિંદ્રો છે એને આપણે ઉપયોગમાં લઈશું, કારણ કે ત્યારે જ આપણે ખરા આદિવાસી થઈએ, કારણ કે આપણા કાર્યક્રમની શરૂઆત જ એવી રીતના થાય છે ને. એટલે હવે આપણે ફરીવાર આપણે ભૂલ ના કરીએ. વડીલ મિત્રોને દુઃખ થયું હોય તો એમ કહીને સરસ મજાનો કાર્યક્રમ બી સરસ મજાનું સજાવેલું છે, બધું સરસ મજાનું છે, પણ જે આપણા વાજિંદ્રો છે આપણને સરસ મજાનો કંઠ આપેલો છે. અને આપણે જોઈએ છે દરેક શાળાની અંદર જે પ્રાર્થનાઓ છે, ભજનો છે, આપણા ભજન કીર્તનો પણ કરતા જ આવીએ છીએ. પણ આટલું સરસ મજાનું ભજન કીર્તનો કરતા આવીએ છીએ તો આપણી જે મૂળ પ્રાર્થના છે એ આ આટલા બધા છે એમાંથી કોઈ ભાગ્યને જ આવડતી હશે ને, કોઈને નહીં. તો આ પ્રાર્થના છે ને એ પણ આપણે સરસ મજાની બધા એકવાર શીખી લઈએ. જો આપણે દરરોજ તો ગાવાના નથી અને ગાતા નથી, પણ જે આપણો વર્ષની અંદર બે જ વખત આપણે 9 August અને વિશ્વ આદિવાસી દિવસ જ્યારે ઉજવીએ છીએ ત્યારે આપણે આ પ્રાર્થના છે સરસ મજાની આપણા કંઠે ગાઈએ એવી મારી વિનંતી છે. અને બીજી વાત કે મહિલાઓને કહેવામાં આવે છે કે વારંવાર મહિલાઓ નથી, તો આટલી બધી મહિલા છે, આપણને બધાને ભણાવ્યા છે. મોસ્ટ ઓફલી બધા ગામમાંથી થોડી થોડી મહિલાઓ ભણેલી હશે, તો પાછા એવું કહે છે કે આપણે ગુજરાતીમાં ના બોલવું હોય તો આપણે માતૃભાષાની અંદર અહીંયા આપણે રજૂ કરી શકીએ છીએ. તો મારા આગળના જે પેઢીના છે મહિલાઓ છે એ ગુજરાતીની જે માતૃભાષાની અંદર તો રજૂ કરી જ શકે છે. વિશ્વ આદિવાસી દિવસ વિશે ના બોલી શકાય, પણ સામાન્ય જે વિષય વસ્તુ છે કે ખેતી વિશે સમજાવવાનું છે, મારા કરતા એમને વધારે ખબર હશે, અથવા તો આપણી જે પરંપરા આગળથી કંઈ ચાલતા આવી છે એના વિશે પણ એ વધારે જાણતા હશે મારા કરતા. તો મહિલાઓ પણ અહીંયા આવીને અને વડીલ મિત્રોને એક ખાસ વિનંતી કે દરેક ગામની અંદરથી હવે આવું જો આપણે કાર્યક્રમ રાખીશું તો એક મહિલા દરેક ગામમાંથી એક છોકરીને બોલવાનું સ્ટેજ આપવાનું જ ફરજિયાત. અને અગાઉથી જ તૈયાર કરી રાખવાનું કે દરેક ગામની અંદરથી એક મહિલા અહીંયા રજૂ કરે. પુરુષો તો આવીને બોલતા જશે, એક આવશે, બીજા આવશે ને ત્રીજા. વડીલો પહેલાથી બોલતા આવ્યા, અત્યારે બી બોલવાનો છે, છોકરાઓ બી બોલશે, પણ મહિલાઓ નથી બોલતી ને. તો હવે આપણે રોટલા એટલા ટીપીને ખાવાના નથી, આપણને ભણાવે છે તો આપણે આટલું બોલીએ ત્યારે બીજા પણ આગળ આપણને જોઈને શીખતા થાય અને અહીંયા આવીને બોલે. આટલું કે તમારી વાણીને હું વિરામ આપું છું. છેલ્લે મહિલાઓનો વધારે અવાજ આવવો જોઈએ. જય જોહાર! જય જોહાર! જય આદિવાસી! જય આદિવાસી! લડેંગે, લડેંગે! અસ્તુ.